રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં સાજડીયાળી ગામે હિતેશભાઈ દરબારની વાડીએ દીપડાએ પાડીનું મારણ કરતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે દીપડાએ પાડીનું મારણ કરતા જ ગોંડલ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓએ પાંજરું મૂકીને દીપડાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરતા એક જ કલાકમાં દીપડો પાંજરામાં કેદ થયો હતો. દીપડો પાંજરામાં કેદ થતા જ ખેડૂતો, ખેતમજૂરોએ રાહતનો શ્વાસ લીધો હતો અને ગોંડલ પંથકમાં સતત વધતા જતા ભયના માહોલ વચ્ચે એક દીપડો પાંજરામાં કેદ થતા લોકોએ ફોરેસ્ટ વિભાગની કામગીરીને બિરદાવી હતી. ત્યારે ગોંડલ ફોરેસ્ટ વિભાગે વાસવાડ બાદ વધુ એક દીપડાને ઝડપી પાડીને રેસ્ક્યુ કરેલ દીપડાને સાસણગીરમાં મોકલી આપવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ 2/3/2025ના રોજ સાજડિયારી ગામના સરપંચશ્રી દ્વારા લેખિતમાં રજૂઆત આવેલ હોય, જે રજૂઆતે ગ્રામજનો દ્વારા અને સરપંચ દ્વારા એવી રૂબરૂ રજૂઆત કરેલ હોય કે અત્યારે ભાદર કેનાલ વિસ્તારનું પાણી પુષ્કળ છોડેલું હોય, જેથી ઉનાળુ પાકનું વાવેતર કરેલું હોય અને અવારનવાર સિંહ અને દીપડા જેવા વન્ય પ્રાણીઓની રંજાડ હોય, જેથી ગત તારીખ 2/3/2025ના રોજ સાજડિયારી ગામે સરવૈયા હિતેન્દ્રસિંહ ગંભીરસિંહની માલિકીનું એક પાડીનું મારણ કરેલું હોય, જે અનુસંધાને ધ્યાનમાં લઈ આરએફઓ સાહેબની સૂચનાથી ગોંડલ રેન્જના સ્ટાફ વતી અને ટ્રેકર ટીમ વતી ગત રાત્રિએ પિંજરું મૂકતા 9:30 કલાકે દીપડી પાંજરામાં કેદ થયેલ છે.
આ દીપડીને ક્યાં મૂકવામાં આવે?
દીપડીને અમારી મેડિકલ રામપરા સેન્ચુરીની વેટરનરી ટીમ દ્વારા માઇક્રોચીપ બેહાડી અને એમને ઉપરથી જે સૂચના હોય જુનાગઢ અથવા તો સાસણ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.